નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં ફોર બીએચકે પ્રોપર્ટી.
આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ. તો આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો પાર્કિંગમાં તમે જોઈ શકો છો મેઇન ડોર, જેમાં જાળીને બધું લાગેલું છે. આ છે એનો મેઇન ડોરની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે, જેમાં પીઓપી ને પોસ્ટર દિવાલ સાથે તમારે મળી જશે. જેમાં તેર બાય ચૌદ જેવો લિવિંગ રૂમ પણ તમારે મળી જશે. તો આ છે એનું કિચન. કિચન પર તમે જોઈ શકો છો વિથ ફર્નિચરમાં છે. આ એનો વોશ એરિયો છે. અહીંયા મધ છે એના હિસાબે ડોર બંધ છે. આ છે એનો વોશ એરિયો. સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. ડોર બંધ છે, અહીંયા મધનું પોળું છે એટલે. તો આ છે એનો એક બેડ ગ્રાઉન્ડ ફ્લોરમાં. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી ને બધું કમ્પ્લીટ છે. જેમાં દસ બાય અગિયાર જેવો આ બેડ પણ મળી રહેશે. તો આ છે એનું એટેચ બાથરૂમ. તો આ છે એની ઓટીએસ, જેમાં સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો બીજો બેડ, જે તમારે ગ્રાઉન્ડ ફ્લોરમાં મળી રહેશે. ઉપર તમે જોઈ શકો છો પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, જે તમારે ફોર કલરમાં મળી રહેશે. જેમાં દસ બાય દસ જેવો બીજો બેડ પણ મળી રહેશે. તો આ છે એનું એટેચ બીજો બાથરૂમ. અહીં પણ એક છીતરી છે, તમે જોઈ શકો છો. સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું છે.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. તો આ છે એનો ત્રીજો બેડ, જે ખૂબ જ મોટો છે, જેને આપણે વિશાળ પણ કહી શકીએ, જેમાં દસ બાય ઓગણીસ જેવો આ બેડ પણ મળી રહેશે. તો આ છે પાછો એક હોલ, જેને આપણે લિવિંગ રૂમ કહીએ, જે નીચે છે અવડો અહીંયા છે. આમાં પણ પાછા તમે જોઈ શકો છો બેડ છે. આમાં બે ભાઈઓનો સમાવેશ કરવો હોય તો થઈ જાય, જેમાં દસ બાય અગિયાર જેવો આ બેડ પણ મળી રહેશે. તો આ છે એનું બાથરૂમ. તો આ છે એનો બાલ્કની સ્પેસ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. અહીંયા એનું ટોયલેટ છે, વાસ્તુશાસ્ત્ર ઉપર બનાવેલું છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જેમાં તમારે દક્ષિણ દિશાનો મોરો મળી જશે. તો આ ઉપર પણ તમે જોઈ શકો છો કિચન છે, આ સ્ટોરેજ એરિયા છે, હવા ઉજાસ માટે બબે બારી છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. જેમાં તમારે આ સ્ટોરેજ એરિયો મળી રહેશે. તો તમે જોઈ શકો છો આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય છે, જેમાં દિવાલો બધી તમારે સ્વતંત્ર મળી રહેશે. તમે જોઈ શકો છો અગાસીમાં ટાઇલ્સ ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. હું તમારે દિવાલો સ્વતંત્ર બધી બતાવી દઉં,
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર.
બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.